રોજ ટીઆરબી જેવી ઘટના દુઃખદ ઘટના ન બને તે ધ્યાને લઈ રાજ્ય સરકારે કડક સૂચનો આપેલા એને આદેશ આપેલા છે અને પ્રાદેશિક કમિશનર સાહેબ શ્રી સ્વપ્નિલ ખરે સાહેબે કડક સૂચના આપી છે કે રૂબરૂ નગરપાલિકામાં જઈને જ્યાં જ્યાં એવા ઘટના બની શકે એવા એરિયા હોય હોસ્પિટલો હોય સ્કૂલ હોય રેસ્ટોરન્ટ હોય ત્યાં કડક કાર્યવાહી કરવાની અને સીલિંગ જેવી કાર્યવાહી મહત્ત્વની કરવાની સૂચના આપેલ છે જે અનુસંધાને આજરોજ હું ભુજ નગરપાલિકાની મુલાકાતે હતો ત્યાં ફાયરની ટીમ પોલીસની ટીમ જીબીની ટીમ ભાડાની ટીમ સાથે રહીને આ કાર્યવાહી અમે કરેલી છે અત્યાર સુધી પ્રિન્સ હોટલ કેબીએન હોટલ વીઆરપી ગેસ્ટ હાઉસ ગ્રીન ગ્રીન નોક રેસ્ટોરન્ટને અત્યારે ટેન ઇલેવન કરીને રેસ્ટોરન્ટ છે એ બધા સીલિંગની કાર્યવાહી કરવામાં આવેલી છે હજી પણ એવું અમને કે જ્યાં લાગશે નોટિસ આપીને કામગીરી નથી કરતા કાર્યવાહી ફાયરની ત્યાં અમે સીલિંગ કાર્યવાહી ચાલુ રાખશું ફાયરની સાથે સાથે એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટી છે પોલીસ છે સંયુક્ત સાથે સંકલનમાં જીબી જીબીવાળા પણ સાથે રહી અમે સંયુક્ત કામગીરી કરીએ છીએ અને માનનીય કમિશનર સાહેબ પ્રાદેશિક કમિશનર સાહેબે આ માટે અમને કમિટી બનાવેલી છે જેથી ધ્યાનેલી કમિટી કરીએ છીએ આનામાં ભાડાના પ્રતિનિધિ પણ હાજર છે અને ભાડા દ્વારા જે આજે જી જે નોમ્સ છે એના પ્રમાણે અમને પણ ગાઈડન્સ આપેલું છે અને અમે પણ એ પ્રમાણે કાર્યવાહી કરીએ છીએ કેટલા દિવસ સુધી આનામાં કન્ટિન્યુઅસ ચાલશે જ્યાં સુધી એ લોકો સંપૂર્ણ ફાયર સેફટીના સિસ્ટમને જોગવાઈ પ્રમાણે ફાયર એન્ડ નહીં લે ત્યાં સુધી કડક કાર્યવાહી ચાલુ રહેશે